નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 7 ઓગસ્ટ 2025ને ગુરુવારનું રાશિફળ. આજે કુંભ અને તુલાના જાતકો માટે આજનો દિવસ રહેશે શુભ. જાણો તમારો દિવસ કેવો રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાશિફળનું આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ આજનો તમારો દિવસ કેવો રહેશે. ગ્રહો અને નક્ષત્રોના પરિવર્તનને કારણે અનેક રાશિમાં ફેરફાર આવી રહ્યા છે, ત્યારે તમારી રાશિમાં શું ફેરફાર આવી રહ્યા છે જાણો આજના રાશિફળમાં. ગુરુવારના રોજ અનેક રાશિમાં ફેરફાર આવી રહ્યા છે, ત્યારે તુલા અને કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. જુઓ આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. આજે તમે તમારું કામ છોડીને બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેનાથી તમને નુકસાન થશે, કારણ કે તમે બીજાના પગલે તમારા કામ પર ધ્યાન નહીં આપો. પરંતુ તમારે આવું કરવાની જરૂર નથી. કાર્યક્ષેત્રમાં પણ આજે તમે થોડો ફેરફાર કરશો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમારા જીવનસાથીના સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા છે તો તેના કારણે તમારે આજે ભાગદોડ કરવી પડી શકે છે. તેથી સાવચેત રહો અને તબીબી સલાહ લો.
જો આજે પરિવારમાં કોઈ વિખવાદ ચાલી રહ્યો છે તો તમે તેને તમારા મીઠા વર્તનથી ઠીક કરી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો 108 વાર જાપ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેશે. જો આજે તમે તમારા જીવનસાથી સાથે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો આજે તમે તે કામ ઝડપથી કરી શકશો અને તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. તેમ છતાં આજે કોઈ પણ પરીક્ષામાં બાળકના નપાસ થવાથી તમને થોડી પરેશાની થશે. આજે તમે તમારા કામ પર પણ રોક રાખશો, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરી શકશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે માતા પિતા અને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી તમને કંઈક મૂલ્યવાન મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમારે રાત્રિના સમયે વધુ સ્પીડવાળા વાહનોથી સાવધાન રહેવું પડશે. અકસ્માતનો ભય છે, તેથી જો તમારે કોઈની યાત્રા પર જવું હોય તો સાવધાન રહો. આજે તમારે ધ્યાન રાખવું પડશે કે ભલે તમારે પૈસા ઉધાર લેવા પડે, પરંતુ કોઈને પૂછશો નહીં. આજે તમે બાળકોના અતિરેકને કારણે થોડા ચિંતિત રહેશો. આજે ભાગ્ય 64% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
ગણેશજી કહે છે કે ભાગ્યની દ્રષ્ટિએ તમારા માટે દિવસ સારો રહેવાનો છે. આજે તમને વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી સારા સમાચાર સાંભળવા મળશે. જો તમારી બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે પણ આજે સમાપ્ત થઈ જશે અને લગ્નની વાત નિશ્ચિત થઈ શકે છે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. આજે રાજ્યની પ્રતિષ્ઠામાં વધારો થશે, પરંતુ તમારે ધ્યાન રાખવું પડશે કે તમે ઉતાવળ અને લાગણીમાં કોઈ નિર્ણય ન લો અને તમારી બુદ્ધિ અને વિવેક બુદ્ધિથી જ નિર્ણય લો, તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. આજે તમે મોટી રકમ મેળવીને ખુશ રહી શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે રાજકારણ સાથે જોડાયેલા લોકોને અણધારી સફળતા મળી શકે છે, જેનાથી તેમની પ્રગતિમાં વધારો થશે. આજે તમે તમારા બાળકો પ્રત્યેની તમારી બધી જવાબદારીઓ પૂરી કરી શકશો અને તમારા મન પરનો થોડો બોજ પણ હળવો થશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે હસતા મજાકમાં રાત વિતાવશો, પરંતુ જો તમે તમારા ખાવા પીવા પર નિયંત્રણ નહીં રાખો તો ભવિષ્યમાં કોઈ ખરાબ વ્યક્તિ તમારી સામે આવી શકે છે. તેથી ખાવા પીવા પર વિશેષ નિયંત્રણ રાખો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સખત મહેનત પછી જ સફળતા મળતી જણાય છે. આજે તમને તમારા બાળકના કરિયર સાથે જોડાયેલા કેટલાક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા પ્રયત્નોને સફળતા આપવાનો રહેશે. જો આજે તમારા મનમાં કોઈ વિચાર આવે છે તો તમારે તેના પર તરત જ કાર્ય કરવું પડશે. જો તમે તમારા ભાઈને કે અન્ય કોઈને કહો તો તેઓ તેનો લાભ લઈ શકે છે.
જો તમે અગાઉ ભાગીદારીમાં વ્યવસાય ચલાવ્યો હોય તો તમને તેમાંથી શ્રેષ્ઠ લાભ મળશે. આજે કામમાં વધુ મન લાગશે અને તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં પણ ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે તુલા રાશિના લોકો માટે આજનો દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને સબધારના ક્ષેત્રમાં કેટલીક અસાધારણ સિદ્ધિઓ લઈને આવવાનો છે. આજે તમારે વ્યવસાય સંબંધિત કામ કરવું પડી શકે છે, જેના કારણે તુલા રાશિના લોકો શરદી, તાવ વગેરે મોસમી રોગોની ચપેટમાં આવી શકે છે. વ્યવસાયમાં આવકના કેટલાક નવા સ્ત્રોત મળશે. આજે સાંજના સમયે તુલા રાશિના લોકો પોતાના જીવનસાથી માટે ગિફ્ટ અથવા નાની પાર્ટીનું આયોજન કરી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમને શ્રેષ્ઠ રીતે સફળતા અપાવશે. આજે તમારી કીર્તિ અને કીર્તિમાં વધારો થશે. આજે જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ પરસ્પર મતભેદને કારણે સંઘર્ષની સ્થિતિ ઊભી થાય છે, તો સારું રહેશે કે તમે મૌન રહો અને સાથે જ તમારી વાણીમાં મધુરતા જાળવી રાખો. નહીં તો પરિવારના કોઈ સભ્યને તમારા વિશે ખરાબ લાગશે. આ સાંજ તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે જો તમે વિદેશથી બિઝનેસ કરી રહ્યા છો તો આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખાસ રહેવાનો છે.
આજે ઘરેલું વસ્તુઓમાં વધારો થશે. આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલાક પૈસા પણ ખર્ચ કરશો, પરંતુ જો તમે પૈસાનો વ્યવહાર સાવધાનીથી નહીં કરો તો તમને નુકસાન થઈ શકે છે. આજે તમારું કોઈ સરકારી કામ પૂરું ન થવાને કારણે તમારે કોર્ટના ચક્કર લગાવવા પડી શકે છે અને તમે પરેશાન રહેશો. નોકરિયાત લોકો આજે તેમના કોઈ સાથીદારને કારણે તણાવમાં આવી શકે છે, કારણ કે અધિકારીઓને મળ્યા પછી તેમના સાથી તેમના વિશે ગપસપ કરી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ રેડવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે આર્થિક રીતે સારો રહેશે. આજે તમને કૌટુંબિક અને આર્થિક બાબતોમાં સફળતા મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આજીવિકાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે ઉત્તમ તકો મળશે. આજે તમારે તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. જો કોઈ રોગ પરેશાન કરતો હતો તો પછી દુઃખ વધી શકે છે. આજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. આના પાછળ કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. આજે તમને તમારા કોઈ સંબંધિત તરફથી કોઈ પ્રતિકૂળ સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમારે પ્રવાસ પર જવું પડી શકે છે. જો આજે તમે કોઈ સંબંધિત વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ જાણકાર વ્યક્તિની સલાહ લો, નહીં તો તમારા પૈસા ડૂબી શકે છે.
આજે જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, જેના કારણે તે તમારાથી ગુસ્સે થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે પરેશાની ભર્યો રહી શકે છે. આજે તમે તમારા બાળકના ભવિષ્યને લઈને ચિંતિત રહી શકો છો. આજે રાત્રે સંબંધીઓ સાથે લેવડ દેવડ કરતી વખતે તમારે સાવધાન રહેવું પડશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. આજે તમારે ધાર્મિક સ્થળોની યાત્રા પર જવું પડી શકે છે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો, તો તે આજે સમાપ્ત થઈ જશે. જૂના મિત્રને મળવાથી તમને ભવિષ્યમાં નાણાકીય લાભ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.